સુરતમાં આવેલા vrmallને મોટી ધમકી મળી છે. શહેરમાં આવેલા આ મોટા મોલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. સુરતના ડુમસ રોડ ઉપર આવેલા vrmallને email દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. email દ્વારા મોલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યા બાદ sog, pcb પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. આ સાથે જ bombsquad અને ડોગ સ્કોડ દ્વારા પણ મોલમાં તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને મોલમાંથી લોકોને તાત્કાલિક બહાર મોકલી દેવામાં આવ્યા છે અને મોલ ખાલી કરી દેવામાં આવ્યો છે. rakshabandhan ના તહેવારના દિવસે જ vrmallને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા જ police દોડતી થઈ ગઈ છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ vrmallને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી.
vrmallમાં એક email આવેલો છે અને એમાં અગાઉ પણ જે email આવેલા હતા જેમાં 74 લોકેશન અને કન્ટેન્ટ જણાવ્યા હતા એ પ્રકારનો email છે. સાયબર ક્રાઇમ દ્વારા email ક્યાંથી આવ્યો છે એ બાબતની તપાસની કામગીરી ચાલુમાં છે. મોલમાં અત્યારે લોકલ police, ડિવિઝનની police, sog crime અને બીડીડીએસની ટીમથી બોલાવી અને મોલ ખાલી કરાવી અને ચકાસણીની કામગીરી ચાલુમાં છે. અગાઉ પણ આ પ્રકારના email આવ્યા હતા, આમાં એમાં કોઈ તથ્ય જણાવેલું નહોતું, એટલે પબ્લિકને અત્યારે એક જ રિક્વેસ્ટ છે કે આમાં ચકાસણીની કામગીરી ચાલુ છે, બીજી કોઈ ખોટી અફવાથી આમાં ટેન્શન ક્રિએટ ના કરે. મેલમાં જે અગાઉ કન્ટેન્ટ હતા એ મુજબનું છે કે આમાં એક્સપ્લોઝિવ મૂકેલા છે અને એક્સપ્લોઝિવથી બ્લાસ્ટ થશે. એ બાબતે ચકાસણી સાયબર ક્રાઇમ દ્વારા કરી રહ્યા છે કે ક્યાંથી email આવેલો છે.